તો ગીર સોમનાથ જિલ્લાના ગીર પંથકમાં કમોસમી વરસાદને લઈને કોડીનારથી અરણેજ જતો રસ્તો બંધ થઈ ગયો છે. ફાસરિયા ગામ નજીક ખેતરોના પાણી રોડ પર આવી જતા રસ્તો પણ બંધ થઈ ગયો છે. તો આ દ્રશ્યો છે અરણેજ ગામના. કોડીનારથી અરણેજ જતો રસ્તો છે તે બંધ થઈ ગયો છે. કમોસમી વરસાદના કારણે રોડ પર પાણી આવી ગયા છે અને તેના કારણે રસ્તો પણ બંધ થઈ ગયો છે અને લોકોને અવરજવર કરવામાં ભારે હાલાકી પડી રહી છે.
બિલકુલ ગીર ફોરેસ્ટ ઇલાકો કે જ્યાંથી કરી અને લોકોને આવવા જવા માટે તો છે જ એમ, એ તો પ્રોબ્લેમ છે જ, એ તો રહેવાનો. અને એના સામે મને બહુ પ્રશ્ન, પણ આજે જે ખેડૂતોની સ્થિતિ છે એ ખરેખર બે હદ એવી લાગે કે બિચારા રાતા પાણીએ રોવાના જે વારા આવ્યા ને એ આજે ખેડૂતોને છે.
રાજ્યના પડોશમાં આવેલા સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ સતત ચોથા દિવસે કમોસમી વરસાદ ખાબક્યો. સવારથી જ પ્રદેશમાં વાદળછાયું વાતાવરણ છવાયું હતું. સાંજના સમયે સેલવાસ અને આસપાસના વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. છેલ્લા 4 દિવસથી આ પ્રદેશમાં વરસાદી માહોલ છવાયો છે. સામરવરણી વિસ્તારમાં ભારે વરસાદના કારણે રસ્તા પર પાણી ભરાઈ ગયા હતા. આથી વાહન ચાલકો અને રાહદારીઓએ પરેશાનીનો સામનો કરવો પડ્યો. તો દેવભૂમિ દ્વારકાના ખંભાળિયા તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદથી માર્ગો પર નદી જેવા દ્રશ્યો સર્જાયા હતા. નગર ગેટ, જોધપુર ગેટ, સોની બજાર અને રામનાથ સોસાયટી સહિતના માર્ગો પર પાણી ફરી વળ્યા. કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. મગફળી, કપાસ સહિતનો તૈયાર પાકને મોટું નુકસાન પહોંચ્યું છે. આ કમોસમી વરસાદથી ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. અમરેલીના રાજુલામાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. ધુડિયા આગરિયા ગામ નજીક કોઝવે પર પાણી ફરી વળ્યા છે. ધસમસતા પાણીના પ્રવાહ વચ્ચે એક કાર પણ તણાઈ ગઈ. કાર ચાલકને સ્થાનિકોએ બચાવી લીધો હતો. પાણીના પ્રવાહમાં તણાવાની ઘટનાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. તો ભારે વરસાદના કારણે પાણી છે તે કોઝવે પર ફરી વળ્યું હતું અને જેના કારણે ત્યાંથી પસાર થતી જે કાર છે તે ધસમસતા પ્રવાહમાં તણાઈ ગઈ હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. કોઝવે પર પાણી ફરી વળ્યા છે અને જેના કારણે અવરજવર કરતા લોકો છે, વાહન ચાલકો છે, તેમને હાલાકી પડી રહી છે. આ કાર જ્યારે આ કોઝવે પરથી પસાર થઈ રહી હતી તે દરમિયાન પાણીના પ્રવાહમાં કાર પણ તણાઈ રહી હતી. જોકે સ્થાનિક લોકોએ જે ચાલક છે તેને બચાવી લીધો છે. આ જે ઘટના છે તેનો વિડીયો છે તે પણ સામે આવ્યો છે. ભારે વરસાદના કારણે આ કમોસમી વરસાદે જનજીવન પર પ્રભાવિત કર્યું છે.